ઓપરેશન સિંદૂર અંતર્ગત ભારતીય સેનાએ અદમ્ય સાહસ, પરાક્રમ અને શૌર્ય સાથે આતંકવાદી હુમલાખોરોને જડબતોડ જવાબ આપ્યો છે. ત્યારે આમ આદમી પાર્ટી મહીસાગર જિલ્લા દ્વારા ભારતીય સેનાને લાખ વંદન કરે છે અને વીર સૈનિકોને બિરદાવવા લુણાવાડા કોટેજ આપ કાર્યાલયથી ચાર કોસિયા નાકા સુધી તિરંગા સાથે ભારત માતા કી જય, ઇન્કલાબ જિંદાબાદના સૂત્રોચ્ચાર અને ઉદ્બોધન કર્યું, જેમાં જિલ્લા પ્રમુખ બાબુભાઈ ડામોર, લુણાવાડા વિધાનસભાના પ્રભારી નટવરસિંહ સોલંકી, સહપ્રભારી ભીમાભાઈ ડામોર, લુણાવાડા તાલુકા પ્રમુખ વિક્રમસિંહ બાલાસિનોર સહિતના લોકો ઉપસ્થિત રહ્યા હતા.
આજરોજ આમ આદમી પાર્ટી મહીસાગર ટીમ દ્વારા આપણા ભારતના શૌર્યવાન સૈનિકોના બલિદાન માટે, એમના ઉત્સાહને પ્રેરવા માટે અમે આજે લુણાવાડા ખાતે, મહીસાગરના જિલ્લા મથક લુણાવાડા ખાતે એક પદયાત્રા કાઢી છે, તિરંગા યાત્રા કાઢી છે. ભારતનું સન્માન ભારતનો ધ્વજ છે, ભારતનું તિરંગો ભારતનું સન્માન છે અને સન્માન માટે આપણી બોર્ડર ઉપર આપણા જે સૈનિકો લડી રહ્યા છે એ સૈનિકોના સન્માન માટે, એમના ઉત્સાહને વધારવા માટે. આમ તો સૈનિકો એટલા ઉત્સાહવાન છે કે આપણે ખરેખર આપણે જે કંઈ બોલીએ છીએ એના કરતાં પણ એમનું બલિદાન, એમનો ઉત્સાહ ખરેખર બહુ જ છે. પણ છતાંય આપણે એમને વંદન કરીએ છીએ, એમને નમસ્કાર કરીએ છીએ કે ભારત ભૂમિ માટે, રક્ષા માટે આપણી બોર્ડર ઉપર આપણી રક્ષા કરી રહ્યા છે. એ સૈનિકોને અને ભારત દેશના બધા જ નાગરિકો એમને સન્માન કરે છે, ત્યારે અમે મહીસાગર જિલ્લા ટીમ પણ વંદન કરીએ છીએ અને સૈનિકોને એમના ઉત્સાહને અને એમના જે બલિદાનને છે, એમના જે કામગીરીને છે એને સૌ કોઈ બિરદાવી રહ્યા છે, ત્યારે આપણે સૌ એમને એક વંદન કરીએ, એમને નમસ્કાર કરીએ અને એમના આ જે બલિદાન છે, એમની જે કામગીરી છે એ કામગીરીને આપણે આભાર માનીએ છીએ. અને ભારતના હિત માટે ભારતના બોર્ડર ઉપર રહીને રાત દિવસ જે કંઈ કરી રહ્યા છે એ આપણા રક્ષા માટે ખૂબ જ જરૂરી છે. આપણે બધા જ એ એમના બલિદાનથી, એમના જે 24 કલાક રાત દિવસની મહેનતથી આપણે સુરક્ષિત છીએ, ત્યારે આપણે બધા જ નાગરિકોની જવાબદારી બને છે કે આ જે કંઈ દિવસો છે એ દિવસોમાં બધા જ વ્યક્તિઓ તિરંગાને સન્માન આપે અને દેશના સૈનિકોને નમન કરે, વંદન કરે અને ઘરે ઘરે પણ જે કંઈ પોતાની પોતાની રીતે પ્રાર્થના કરી શકે છે અને આભાર માની શકે છે. એટલે અમારો એક આમ આદમી પાર્ટી જિલ્લા મહીસાગર ટીમ વતી અમે આભાર માનીએ છીએ અને અમે આજે લુણાવાડા શહેરમાં અમારી આમ આદમી પાર્ટીની ઓફિસથી ચારકોસિયા નાકા સુધી એક પદયાત્રા કરી રહ્યા છીએ.
ભીખાભાઈ ખાટ, Divyang News, Mahisagar.